જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો અને હું આજે આવ્યો છું મિત્રો વાડીએ. ઘણા દિવસથી મિત્રો આપણા લાંબા વિડીયો નતા આવતા, પણ આ લાંબા વિડીયો નતા આવતા તેનું કારણ હતું, કારણ કે આપણે ઘઉંનું પચ્ચું તૈયાર કરવાનું હતું અને ઘઉંનું પચ્ચું તૈયાર થઈ ગયું મિત્રો, એટલે સીધા આપણે ધોરિયા બાંધી દીધા અને ધોરિયા બાંધીને આપણે મિત્રો પાણી ચડાવી દીધું. ચાર દિવસથી આપણે પાણી ચાલુ હતું મિત્રો, તે માટે આપણે વિડીયો નતા આવતા. હવે આપણા વિડીયો કન્ટિન્યુ આવશે. શોર્ટ વિડીયો મિત્રો આપણે દરરોજ અપલોડ કરતા હતા અને હવે આપણા લાંબા વિડીયો આવશે. તો મિત્રો જે મેં ઘઉં વાવેલા છે તો હું તમને ઘઉં બતાવીશ. આજે આપણે પાણી પૂરું થઈ ગયું છે તો હું તમને ઘઉં બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ જે ઘઉં વાવેલા છે મિત્રો, સરસ મજાનું પચ્ચું જો મારી પાછળ છે અને આપણે ઘઉંમાં પાણી પણ પૂરું કરી દીધું છે. અને ઘઉંમાં મિત્રો અમે એક દેશી જુગાડ કરેલો છે તેવો. તો આ છે આપણા ભાલ પંથકની જમીન. અમારે ભાલમાં આ ટાઈપના પચ્ચા થાય છે અને ઘઉં પણ સારા ઉતારા લે છે મિત્રો. જાહેર વાઢી નાખી પછી આપણે અહીંયા ઘઉં વાવેલા છે અને બાજુમાં એરડા પણ વાવેલા છે. કાલે નીકળ્યો તો આજે નથી દેખાણો અને રાતે રોજડાનો ત્રાસ પણ વધારે હોય છે. સામે જે મિત્રો જો તમને પાળો દેખાય છે ત્યાંથી રોજડા રાતે આવી જાય છે અને આપણા ઘઉં ખૂંદે છે. તો મિત્રો જે મેં દેશી જુગાડ કર્યો છે તે હું તમને બતાવીશ કે અમે જે પાણી વાળતા હોય તે વખતે ધોરીઓ આવે, ધોરિયામાં અમે શું નાખીએ છીએ તો તમને બતાવીશ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો સામે જે તમને ધોરિયો દેખાય છે ત્યાં અમારે પાણી આવે છે. આ ધોરિયામાં આ અમારો મેન ધોરિયો છે અને જે આ ટેપણું દેખાય છે મિત્રો, આ ટેપણામાં હું નાખ્યું છે તમને હું પછી કહીશ. તો મિત્રો જો આ નળી ગોઠવેલી છે અહીંયા અને આપણે આ ટાઈપનું કંઈક ટીપણું ગોઠવી દીધેલું છે અને આ ટીપણામાં મિત્રો અમે ગૌમૂત્ર અને છાશ ભરવી છીએ. આ અમે ગૌમૂત્ર અને છાશ અમે ઘઉંમાં મિત્રો પાણી વાળતા હોય તે વખતે જવા દેવી છે, ટીપે ટીપે જાય છે મિત્રો. તો હવે મિત્રો આપણી જે બીજી વાડી છે તેમાં ટ્રેક્ટર ચાલી રહ્યું છે, તો આપણે ત્યાં જઈશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહી. તો ફાઇનલી મિત્રો જે બીજું પચ્ચું અમે તૈયાર કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ત્યાં અમારા ટ્રેક્ટર હાલ ચાલુ છે. મારી પાછળ જો મિત્રો ટ્રેક્ટર આવી રહ્યું છે આ બાજુ શેઢા બાજુ. હાલ ટ્રેક્ટર થાંભલો મારવા આવેલું છે. જ્યાં ઢેફા હોય છે મિત્રો તેને ઢેફાને ભાંગવાના હોય છે, એટલે આપણે ટ્રેક્ટર લાયા છીએ અને પાછળ થાંભલો બાંધી દીધો છે એટલે ઢેફા ભાંગી જાય છે. તો ફાઇનલી મિત્રો આપણે બચ્ચાનું કામ ચાલુ છે ને મિત્રો જે મારી પાછળ તમે જે પાળો જોઈ રહ્યો છે તે ત્યાં મિત્રો રોજડાનો ત્રાસ વધારે પડતો હોય છે. રાતે રાતે રોજડા આવેલા છે મિત્રો, તે ઘઉં મિત્રો ખૂંદવા આવે છે, પણ રાતે આપણે ફટાફટ આવી જવી છે એટલે મિત્રો રોજડા ભાગી જાય છે, તો પણ આપણે વયા જઈએ પછી રોજડા આવી જાય છે. મારી પાછળ જુઓ મિત્રો ઘઉં છે તેમાં આપણે પાણી ફર્સ્ટ ક્લાસ રીતે પાઈ દીધેલું છે અને ત્રણ ચાર દિવસમાં મિત્રો ઘઉં આપણા બહાર નીકળી જાય છે.
લેવલ કરવું.
તો ફાઇનલી મિત્રો આપણે જે બીજી વાડી છે મિત્રો ત્યાં આપણું ટ્રેક્ટર આવી ગયું છે લેવલ કરવા થાંભલો લઈને. જો ટ્રેક્ટર ચાલુ છે હાલ અને બગલા પણ પાછળ દોડી રહ્યા છે ટ્રેક્ટર પાછળ. અને આ જગ્યાએ મિત્રો આ જમીનમાં લેવલ ચાલુ છે, આપણે થાંભલો મારવાનું કામ ચાલુ છે મિત્રો.
મિત્રો, અત્યારે થાંભલાનું કામ ચાલુ છે, લેવલનું કામ ચાલુ છે. થાંભલો લગાવીને ટ્રેક્ટર પાછળ જો મિત્રો, અહીંયા પચ્ચો કરવાનું છે અને પચ્ચો કરીને પછી આમાં ઘઉં કરવાના છે. સાંજનો સમય થઈ ગયો છે મિત્રો, અને મારી પાછળ જે પાળો જોઈ રહ્યા છો મિત્રો, જે પાછળથી મિત્રો રોજડાનો ત્રાસ વધારે પડતો હોય છે અને સરસ મજાનું મિત્રો વાતાવરણ થઈ ગયું છે. જો આ જગ્યાએ અમારે ઘઉં આવેલા હતા, ત્યાં મિત્રો રોજડાએ ખૂંદી નાખેલું છે. અને મિત્રો અત્યારે જે મારી પાછળ પાળો જોઈ રહ્યો છો, તો આ જગ્યાએથી મિત્રો રોજડા આવી રહ્યા છે રાતે અને સરસ મજાનું લોકેશન થઈ ગયું છે, જુઓ તમે. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર મિત્રો ન હોય તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.